આજનો દિવસ સરસ કે ખરાબ? ઉગી ગઈ છે મિત્રો માંડવી. જો પીની નીકળે છે. આ છે અમારા દર્દભર્યા ખેડૂતોની કહાની. તો કોટાવા માંડી છે. જોઈએ હવે શું થાય. બાકી જો બાપા તો કહે છે કે આવું નવું રહ્યું તો કાલ જવું છે. બાકી તમે કહો, તમારે શું હાલે? આજનો દિવસ કેવો ગયો? એ 50% નેટ પૂરું, 50% પૂરું થઈ ગયું તો શું થઈ ગયું? આપણે ભંડાર છે નેટનો તો. બાકી તમે કહો મિત્રો, શું હાલે તમારે? તમે જે પ્રમાણે સપોર્ટ કરો છો મિત્રો, એવો નવો સપોર્ટ કરતા રહ્યો એટલે આપણે થોડાક આગળ વધતા જઈએ. બાકી જો આજનું મોસમ, આજ થોડીક વરાપ થઈ એવું છે, પણ સૂર્ય તો દેખાણો જ નતો આપણા દાદા. અમે માંડવી તો છે ઘણી, ઓહિલો કરવાનું કીધું છે આપણને. ઓહિલો થાય તો કરીશું, બાકી જઈ સિયા રામ. પછી વાહ ખડ આખું ભેરું કરી લીધું ડુસા. સારું થયું એક જોતા થઈ ગયું, બાકી ખોટું પછી પડ્યું રહી એ ના મજા આવે ને પાછું ઉગે અરોડા ને બોરોડા, એના કરતાં પેલા ઉપાડી લઈએ સારું. તો મિત્રો આજે એક આપણે વ્લોગ વીડિયો બનાવ્યો હતો આજે, એટલે કાલ ગઈ રાતે પનીરનું શાક બનાવેલું છે. આપણે જોતા આવજો આપણો વીડિયો, પહેલો જ વીડિયો હશે. બધી આ કોટા વામી ગઈ છે. આવી છે મિત્રો ખેડૂતોની હાલત. નથી વીણવા દેતી માંડવી કે નથી વરસાદ બહાટી બોલાવે છે. લાઈવ સ્ટ્રીમમાં વ્યૂઝ આવતા બંધ થઈ ગયા છે. ઈ ખોટું એક યાર આયો આજો. શું કે મિત્રો, રામે રામ ડાયરાને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા. જો આમ તારે એક કોરા વીણવાનું કામ ચાલુ છે, એક કોરા બધા આટા મારે, એટલે આટા નથી મારતા, ખડ ઉપાડે. પછી આ બાજુ જાય પર પીડા. તમારે કેવો ગયો આજનો દિવસ? કેવો છે મિત્રો? હા મિત્રો, તમારે આજનો દિવસ બધું ખુલ્લામાં ખુલ્લું જ આપણે જે હોય કોઈ.
મિત્રો, જો આવો નવો સપોર્ટ રહ્યો તો આપણે જલ્દી ગ્રોથ કરી જશું. ને આપણી આઈડી મોનિટાઈઝ થઈ એટલે બધાયની આપણે સપોર્ટ કરવાનો છે. આપણે પછી એવું નહીં કે આપણે એક થઈ ગઈ એટલે કોઈને મૂકી દેવાના પાછળ. બધાને જે લોકો કામ કરે છે એને સપોર્ટ કરવાનો મિત્રો. આપણે શું બીજું અહીંયા હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના. આ ખેતરમાં માંડવી જ છે આપણે, એટલે કે આપણે મોટા બાપાનું છે ખેતર, એમાં માંડવી જ પડી જાય. બાજુમાં છે અહીંયા જો આજ કીધું છે ઓહલો કરવાનું, તો ઓહલો કરવાનું મુકાય નહીં. હું તો કહું આપણે રાબેતા મુજબ કામે ચડવું પડે, કેમ કે પછી ઘેરે બેઠા બેઠા તો કંઈ થવાનું છે નહીં. આમાં જો ખાલી એક રાપ હાલી ગઈ ને એટલે રેડી સાફ થઈ જવાનું છે બધું. બાકી શું હાલે તમારે બધાને? જે લોકોને ના સમજાતું હોય તે કોમેન્ટ કરી શકે છે અને પૂછી શકે છે કે તમે શું કરો છો. બાકી આપણને તો જે ગુજરાતી છે બધાને સમજાય જ છે. માં જો માંડવી ઘણી બધી તૂટેલી છે, તમને દેખાતું હોય છે. જો આ આપણી વાળી, આપણા કાકાની, એની ઓલી પર બીજા કાકાની, આપણા બાપાની. તો જો આપણે જઈએ અમે હેઠે, ખાતી હાલે એમ છે કે નહીં, આટો મારતા આવીએ જરીક. બાપા વાવવાનું તો કહે છે, માને તો નહીં જો કે કોઈનું, પણ તોય જોતા આવીએ. લાઈવ સ્ટ્રીમ કરવાની શું મજા આવે મિત્રો ખબર છે કે આપણે બધાને લાઈવ જોઈ શકીએ કે આપણે કેટલાક જણા આવ્યા છો. અને હા મિત્રો, લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો આપણી ચેનલને. આવા જ અવનવા વીડિયો બીજા આવતા રહેશે આપણી ચેનલમાં. એટલું ખોડ અહીંયા ભેરું કર્યું તો રોડા થવા માંડ્યા મિત્રો. માંડવી તો છે આપણે અંદર, એટલે વીણવું તો પડે જ ખડ. બાકી પછી પાછું સીણા વાવવા, સીણામાં ઉગે, એટલે જોઈએ પછી જેવી સગવડ તેવો રંગ. ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો મિત્રો તમે જરાક કોમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરવાની છે તમારા મિત્રો ખાલી, બાકી જે થાય જોયું જાય. જો આ વાવેતર ચાલુ છે એક ઠેકાણે, એ કે જે થાય મૂકે એ આ નહીં કે આયરનો કૂડો વાઈ નોરા બોરા બધું વીણતા જઈએ આપણે ધીરે ધીરે. એટલે બાપાને એમ ન થાય કરવા નથી લાગતા છોકરા કામ. જો નોરું બોરું બધું વીણતું જ હોય. થોડા ઘણા એ વીણે, થોડા ઘણા આપણે વીણી લઈએ. છે તો આપણું જ ગમે એમ થઈ. બાકી શું હાલે તમારે કયો? આ બધું અહીં પાથરા પડ્યા છે પર ઢાકેલા, જી થાય પછી તો ખોળ કોઈ દી થાય નહીં, ગમે એમ કરો તો. ભાંગરો ભાંગરો ગાંજા ગાંજા. તમે એમના બધા ગાંજા નથી વાવતા આપણે. આપણે હવે ખેડૂત, એક તો જમીન ઓછી હોય, એમાંય ગાંજાના છોડવો પકડાણો એટલે આપણી તો પેઢી સાફ થઈ ગઈ. એ ન કરાય, એના કરતા થતું એટલું લઈ લેવાય. કોરાડા કાઢ્યું તો કઈ હારાવટ છે નહીં આમાં. તોય ફુંગાઈ ગઈ માંડવી, લ્યો શું કરવું? માંડવી ફુંગાઈ ગઈ તો શું કરવું હવે કયો જોઈએ ભાઈ. ખેડૂતના દીકરાને ખેતીમાં જ વર્ગાય એવું ફાઇનલ નથી, સાઈડમાં થોડો ઘણો ધંધો હોવો જોઈએ. હવે આપણે તો એ કરવાનું ચાલુ કરવાનું છે. ખડ જેટલું ઓછું થાય એટલું સારું. કેવો ગયો આજનો દિવસ મિત્રો તમારે? અમારે તો શું કામ કરીએ છીએ અને કરતા રહીએ. કામ કરે કોઈ બેઠા નથી થઈ જવાના. બાકી તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી લાઈવ સ્ટ્રીમો આપણે આપણી ચેનલમાં આવતી રહેશે અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. તમને એમ થતો છે ને કે હું આ લાઈવ કરીને ભપડા પડે છે, પણ મિત્રો અત્યારે ટ્રેન્ડિંગ જમાનો છે. ભપડવાના રૂપિયા આવે ને એવા એકેયમાંથી નથી આવતા. અત્યારે બધાને એ જ ગમે છે, જે હોય તે વ્લોગ બનાવવાના છે.
એટલે મિત્રો, બ્લોગ બનાવવા દેવાય. તમારા છોકરા જો બનાવતા હોય ને તો એકવાર હાલી ગયું ને પછી કોઈની તાકાત નથી કે એને પાછો પાડી શકે. ઓફિશિયલ રાધે 143 સાઈડ હી. નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે મિત્રો, એમાં જઈને જોઈન થઈ જાયજો. જો તમારે કોઈ પણ માહિતી આ ચેનલ દ્વારા આપવી હોય તો આપણે ફ્રીમાં અપલોડ કરી દઈશું, તમારે જેવી રીતથી કરાવવી હોય એ રીતથી. अगर किसी को इस चैनल के माध्यम से अपनी माहिती देनी है तो नीचे Whatsapp Chenal की लिंक दे गई है, उसमें से दे देना। હા, બંકો બગડ્યો બગડ્યો કઈ નથી ભાઈ, જેવા છીએ એવા જ છીએ અમે. હા, તો ખડ વીણીએ અહીંયા, જોઈ લે. બંકો બગડે આમાં કાયદેસર હાલે અત્યારે. એમ કે કોરાડે નીકળી ગયું કાકા, બંકો બગડીને જાય ક્યાં આમાં? ગુજરાતી છે એમ કે નહીં ભાઈ. તો હા, પછી એક તો હિન્દીમાં વરહદી હિન્દીમાં જ કામ કરીને આવ્યા કંપનીમાં, ત્યાં હિન્દી વાયર જ પનારો હતો. એટલે હિન્દી આપણી માતૃભાષા છે, એવું કંઈ નથી આપણે નથી આવડતી. આ તો ગુજરાતીમાં વાત કરતા ને તો આપણે આપણી મજા આવે. હું કાઠિયાવાડી કાઠિયાવાડ, એના જેવું કોઈ થયું નથી ને થવાનું નથી. બાકી Whatsapp ચેનલમાં જોઈન થતા હતા જો, એટલે આપણે ત્યાં ચર્ચા કરશું જે કરવી હોય ત્યાં મજા આવે. ભલે ત્યાં કોઈ જોઈન થઈ ગયેલ નથી, તમે એમ ન સમજતા કે એમાં તો કોઈ નથી. તમે એક થાવ તો તમને જોઈને બીજા આવે, એમ ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાય. તમે એમ કહો કે મારે ડાયરેક્ટ ભરી લેવું તો ન ભેરું થાય. ત્યાં આપણે તમે તમારે જે માહિતી દેવી હોય દેતા જજો, આપણે મૂકતા જશું ટાઈમ મળશે ત્યારે. એવું નહીં કે આપણે તમે નાખીને આપણે જવાબ ન દીધો કે તમે કાઢ નાખી. ટાઈમ મળશે ત્યારે આપણે દઈ દેશું. અને મિત્રો, જો નીચે લિંક આપેલ છે એમાં જોઈન ના થતા હમણાં, કેમ કે એમાં કંઈક છે ટેકનિકલ કારણ. આપણે બીજી ચેનલ બનાવી નાખશું, એમાં જોઈન થતા હતા. જો એ નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું પાછી, કેમ કે એમાં છે ને આપણે નથી.
તમને તો થાય જ ને નરેન્દ્ર મોદી બની જાય. નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી તો છે ભાઈ, ત્યાં જવાય. અત્યારે અહીંયા આવે તો નરેન્દ્ર મોદી, ખબર પડે કેવું નુકસાન થયું ખેડૂતોનું. રંધાઈ ગઈ હસોડી માંડવી. અહીંયા ભાષણ કરવું હેલું છે ભાઈ. કોક દી ખેતરમાં નીકળ્યા ને તો ખબર પડે કે આવું થયું ને આવું નહીં. કોણ ખાઈ જાય રૂપિયા એ જ ખબર નથી પડતી. એક કે આ ખાઈ જાય ને એક કે આ ખાઈ જાય, તો સમજવું હું? એટલે કોઈ ઉપર ભરોસો કર્યા જેવો છે નહીં, એ બધાને ખબર જ છે. જેની ઉપર વધારે ભરોસો કરો ને એ જ દગાખોર નીકળે તો શું કરવું? તમે વિડીયો ક્યાંથી જોઉં મિત્રો? હું પોતે પાવડો લઈને ફરું તો હું એ ખડ જોતો નથી. તમે હજો ખડ વીણું ઊભો ઊભો. કામ કરીશું તો કોઈક 10 રૂપિયા દે સામે આવીને, એટલે જે થતું હોય છે. આ તો ખાલી એક્ઝામ્પલ છે 10 રૂપિયાનું. નહીં કરીએ તો કોઈ સામે આવીને એમ નહીં કે હાલે લઈ જા, જા તું તમારો દોસ્તાર છે લઈ જા, એવું છે. હાલે લાખે સંસારમાં. બોલો બાકી શું હાલે તમારા બધાને? આપણે WhatsApp channel link edit કરવાની છે મિત્રો. લાઈવ સ્ટ્રીમ પતશે એટલે પહેલાં કામ એ કરવાનું છે આપણે. એમ મોજે મોજે મોજ ને. ક્યાંથી વિડીયો જો ભાઈ? હે મારા ભાઈ, વિડીયો ક્યાંથી જોઉં છો તમે એ તો જરાક કયો. એ બાજુ આવશું ત્યારે મુલાકાત લેશું તમારી. હવે ભાગીએ આમ ઘરી બાજુ, હાથમાં આવી લેતા જઈશું, બાકી પછી મૂકી દઈશું.
કેમ છે બાકી? જો કાયદેસર ઉડે તો જ આ, નકર છૂટો બાવરિયામાં ઘા ઓ વાલા. તો રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું એક નવી લાઈવ સ્ટ્રીમમાં મિત્રો. લાઈક કરતા જજો ને સબસ્ક્રાઈબ કરતા જજો આપણી યુટ્યુબ ચેનલને, લાઈફ વિથ વિલેજ, ગામ સાથેનું જીવન કેવું હોય એ તમને આમાં વિડીયો સાથે આવતા જ હશે મિત્રો. આપણે એક વિડીયો મૂકેલો છે સવારમાં, પનીરનું શાક બનાવ્યું હતું આપણે ગઈ રાતે. એકવાર વિડીયો જોતા આવજો ને કોમેન્ટ કરતા આવજો ને લાઈક કરતા આવજો. સબસ્ક્રાઈબ કરો કે ના કરો એ તમારી ઉપર છે. બાકી વિડીયો જોવો, મજા કરો. તમને મજા આવે તો સબસ્ક્રાઈબ કરો, બાકી લાઈક કરો. એક લાઈક કરતા જાઓ, ખાલી લાઈક કરવામાં તમારું કંઈ નહીં જાય મિત્રો. સબસ્ક્રાઈબ તો કરશું તો અમે અમારા નોટિફિકેશન તમને આવતા રહે. સબસ્ક્રાઈબ ના કરો તો કંઈ નહીં, ખાલી લાઈક કરી દો. કેમ કે તમે એક લાઈક કરો ને અમને એમ થાય કે નહીં, અમારે પણ કોક સપોર્ટ કરે છે. બસ જો આ રીતથી જો 2 લાઈક થઈ ગઈ છે મિત્રો. આવી જ રીતે લાઈક કરતા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો. કેમ કે તમે લાઈક એક કરો, અમને એમ થાય કે નહીં, અમે મહેનત કરીએ છીએ એ પ્રમાણે અમને પરિણામ મળે છે. એટલે લાઈક કરવામાં કંઈ જાતું. આ તો તમે સબસ્ક્રાઈબ કરો ને તો તમને નોટિફિકેશન આવે કે આ ભાઈનો વિડીયો આવ્યો, તમારે જોવો હોય તો. ને જો તમે ના કરો તો ના આવે. તમને મન થાય તો સબસ્ક્રાઈબ કરો, બાકી ના કરો મિત્રો. આપણે એવું નથી કે તમે ધરાર કરો ને કરો, ખાલી લાઈક એક કરી દો એટલે રેડી. બાકી જો આપણા આ ખેતર છે એમાં માંડવ્યું પડી ગયું છે, ઓહિલો કરવાનું છે આપણે. ઓહિલો કરવો હોય તો મિત્રો આવી જજો, સમજો ને ઓહિલામાં. બાકી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. આવી જાવ નવી live stream, vlog video, short video, ગામડાના વિડીયો, સ્ટેટસ વિડીયો, બધી જ અવનવી માહિતી તમને આમાં મળતી રહેશે. એટલે સપોર્ટ કરવાનું ના ભૂલતા તમારા ભાઈને. ઓલે હેઠેથી આ હેઠે પૂગી ગયા, 2 લાઈક આવી ગઈ. ખૂબ ખૂબ ધન્યવાદ. ટૂંક જ સમયમાં આપણે આપણા ફેસવાળા પણ વિડીયો બનાવશું, પણ એમાં હજી થોડીક વાર છે.
થોડોક સપોર્ટ વધારે મળવા માંડે પછી એ પ્રમાણે કરીએ. કેમ કે હજી આપણે એટલો કંઈ વ્યૂઝ આવતા નથી, એટલે આપણે હજી કંઈ નથી કર્યું બહુ ચાલુ. ધીરે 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 કરશું એટલે મજા આવે. આ ટેપ પટ્ટી મૂકી ગયો તો એવું છે મિત્રો, હાલે રાખે. ગામડું હે, ગામડામાં રહેવાની મજા આવે ને એવી સિટીમાં ન મજા આવે આપણે. ચોખ્ખી ચટ વાત છે. તો આપણે એક વાર કાઢીએ બહાર સિટીમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને મજા આવે તો, મજા આવે તો જ હા, નકર ના. બાકી જે ઓલા સેલિબ્રિટીઓ છે, ખબર હોય તો તમને વિડીયોમાં આવે જ છે. એવું તો આપણે નથી કરતા. એટલે મિત્રો એવું છે, આપણે જ્યાં હેઠે આવીને બેસી ગયા છીએ હેઠે. ખેડૂતના દીકરાને કંઈ અહક જેવું થવું જ ના જોઈએ. જ્યાં જગ્યા મળે ત્યાં ખોળાંગી જ જવાનું. માંડવી વીણતા હતા પણ હવે આરા સીડીથી આવતા રહ્યા. બાકી તમે કહો મિત્રો, શું હાલે છે નવું તમારા જીવનમાં? કેવો ગયો આજનો દિવસ? મિત્રો, આની પહેલાં જે આપણી પાસે લાઈવ સ્ટ્રીમ વાળી આઈડી હતી ને, 1000 સબસ્ક્રાઈબર એ પૂરા થઈ ગયા ને આપણે શું ગેમિંગની કરવી તે હાવ પથારી ફેરવી નાખી આપણે. પછી પાછું નવી શરૂઆત કરી. આમાં 134 સબસ્ક્રાઈબર આપણે ઓલરેડી ગેઇન થઈ ગયા છે. ધીરે ધીરે વધવામાં છે. હવે 500 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે કાયદેસર ડેઇલી ટુ ડેઇલી એક એક વીડિયો આવશે આપણો, એ પછી જેવો હોય એવો. જે સપોર્ટ કરે છે એને દિલથી ધન્યવાદ, જે નથી કરતા એને પણ ધન્યવાદ. બાકી વીડિયો તો કાયમી આવશે રાબેતા મુજબ. હવે 500 સબસ્ક્રાઈબર થયા એટલે 350 બાકી છે. હવે 150 થવા આવ્યા છે, એટલે ટૂંક જ સમયમાં વહેલા તે પહેલાંના ધોરણે રાબેતા મુજબ સબસ્ક્રાઈબર ગેન થયા એટલે આવશે જ વીડિયો. પછી જેને જેમ બાકાજીકી બોલાવે એમ બોલાવે.
અરે હેઠે બેઠા જો આમ હેઠે હેઠે, કોઈની બીક જ નહીં ને. ખેડૂત છીએ અમે, ખેડૂત. એટલે કે ભાવ નથી દેતા એ વાત બરોબર છે, બાકી यदि ખેડૂત બધા ભેરા થયા ને બધા જિલ્લાના ને રાજ્યના, તેની સરકારને ભીંગ પડી જવાની છે. ને પોલીસ વાળા જે બધા સાથ આપે છે, ખેડૂતોને આઈડિયા જાય છે. ઓલા બધી બધા કહે છે કે જ્યાં મોટા મોટા બધા છે લઈ લઈને બેઠા, ત્યાં નથી જઈ શકતા તમે, ત્યાં પછી આપણે વધારે થઈ જાય છે. આ તો આપણે કહેવાય નહીં, બાકી બધાના કાલા ચિઠ્ઠા બધા પાસે હોય જ. એકાબીજાને પાડવા જ બેઠા આપણે ચોખ્ખી ભાષામાં કહીએ. બધા ઓલો કેમ મારાથી વધી ગયો, હું એનાથી વધી, એનું ને એનું કરવામાં રહે ને તો જિંદગી વહી જાય. એના કરતાં આપણે આપણા રસ્તે નહીં એના રસ્તે જે કરવું હોય કરે, આવ્યું હોય મીઠું કરી લેવાનું. બાકી લેજો અહીં ભર પડ્યા ને આપણે નીકળી ગયું. હું તો ઓલાને હરણ્યું નહીં છૂટતી હોય કે મારું રહી ગયું, મારે કાઢી જ નાખું, કાઢી જ નાખું, એમ નીકળે. એ ટાણું આવે તો અહીંયા નીકળે, બાકી ન નીકળવું એટલે ન જ નીકળે, એમાં બીજી વાત ના આવે બુરા. બાકી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી આવા અવનવા વીડિયો આપણી ચેનલમાં આવતા જ રહેશે. મિત્રો, જેટલા આપણે કેમેરાને પાછળથી ને બોલીએ છીએ ને એટલું આગળથી નથી બોલાતું. નીંદર આવે છે. બસ 7 મિનિટ લાઈક કરી લે, અડધી કલાકનો લાઈવ સ્ટ્રીમ થઈ જાય એટલે બંધ કરી દઈએ. 5:50 થઈ ગયા. ઓફિશિયલ રાધા 143, એ ભાઈ બહુ કમેન્ટ કરી, ધન્યવાદ ભાઈ તમારો. બાકી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પણ કોઈ જોતું જ નથી તો ક્યાં ધતમાંથી કરે. તો રાબેતા મુજબ બંધ કરી દે ભાઈ, વહેલા તો પહેલાના ધોરણે 100 વ્યૂઝ આવી જાય આપણી લાઈવ સ્ટ્રીમમાં, એટલે આપણી લાઈવ સ્ટ્રીમ ને જે નેટ બગાડ્યું એ વસૂલ. વાડીનો નજારો જો. રામ રામ ડાયરાને.
તમે જો ને લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. બાકી જે પૂરું કરવાનું છે એ તો મારો રામ રાજ્ય અને પ્રજા સુખી, એ તો પૂરું થવાનું જ છે કાયદેસર. જો આઈડી મોનિટાઈઝ કરવાની થાય છે, સફળતા મળવી જ જોઈએ આ ચેનલમાં. તો આ ચેનલમાં સફળતા મળે એટલે પછી એવા જ વિડીયો આવશે આપણા જ બધા. પછી આલતુ ફાલતુ વિડીયો નહીં મૂકવાના. આલતુ ફાલતુ એટલે કોઈને ડાઉનલોડ કરીને નહીં મૂકવાના. અત્યારે જો મૂકતા તો નથી, કોઈક વિડીયો સારો લાગે તો મૂકીએ છીએ આપણે. અહીંયા કબૂતરા અડધા આમ છે અડધા આમ, એટલા કબૂતરા જો અહીંયા રહી છે એટલી નારિયેળીઓમાં. અહીંયા બધી નારિયેળીઓ ભરેલી હોય. છોકરા રડે કોકના મિત્રો. તમે લાઈક નથી કરતા, મને બહુ દુઃખ થાય છે. તમે લાઈક કરતા જાઓ એટલે મને મજા આવે વિડીયો બનાવવાની. તો વાવણી કરો, વાવણી એટલે પાછું વાવવા મીંડાઈ. નવે નવી ઓણી, નવે નવું ટ્રેક્ટર 3602 હો, કઈ ઘટે જ નહીં. બે ત્રણ ટ્રેક્ટર, એક ને એક પાંચ ટ્રેક્ટર, કેટલા એવું જોઈએ મિત્રો.